વિદ્યાનગર જે શૈક્ષણિક ધામ છે ત્યારે આજે કહેવામાં આવ્યું છે કે જે સાંજ સિનેમા છે તેની બાજુમાં અ, એક કોમ્પ્લેક્સ આવેલું છે, તેમાં રોલેક્સ ફેમિલી સ્પા આવેલું છે. ત્યાં આગળ છેલ્લા ઘણા સમયથી વિદેશી જે છોકરીઓ છે તે સ્પાની આડમાં કૂટનખાનું અહીંયા આગળ ચલાવવામાં આવતું હતું, પરંતુ એસઓજી દ્વારા આજે જે રેડ કરવામાં આવી ત્યારે લગભગ છ થી સાત જેટલી છોકરીઓ આજે જે વિદેશી છે તે અહીંયાથી મળી આવી હતી અને જે કૂટનખાનું છે તે જે છેલ્લા કેટલા સમયથી અહીંયા ચાલતું હતું તેની એસઓજી દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે.